શનિદેવની કૃપાથી 2032 સુધીમાં આ રાશિઓને જીવનમાં દરેક સુખ અને સમૃદ્ધિ પ્રાપ્ત થશે. નમસ્કાર મિત્રો, Amba Astrology Gujarati ચેનલમાં આપ બધાનું હાર્દિક સ્વાગત કરીએ છીએ. મિત્રો, શનિદેવને ન્યાયના દેવતા અથવા ગ્રહોના ન્યાયાધીશ માનવામાં આવે છે. જ્યોતિષ શાસ્ત્ર અનુસાર જ્યારે શનિ કોઈ પણ રાશિના બીજા કે 12મા ભાવમાં ગોચર કરે છે, ત્યારે તે રાશિમાં શનિની સાડેસાતી શરૂ થાય છે. નવ ગ્રહોમાં શનિને સૌથી ધીમા ગ્રહ માનવામાં આવે છે. લગભગ 2.5 વર્ષમાં શનિ એક રાશિમાંથી બીજી રાશિમાં ગોચર કરે છે. આમ ન્યાયના દેવતાને એક રાશિ ચક્ર પૂરું કરવામાં લગભગ 30 વર્ષ જેટલો સમય લાગે છે. હાલમાં શનિદેવ એ કુંભ રાશિમાં ગોચર કરી રહ્યા છે અને વર્ષ 2025માં મીન રાશિમાં પ્રવેશ કરશે. શનિ મીન રાશિમાં આવવાથી મેષ રાશિના જાતકો માટે શનિની સાડાસાતી શરૂ થઈ જશે. મેષ રાશિમાં શનિની સાડેસાતી કેટલીક રાશિઓ માટે ભાગ્યના દ્વાર ખોલશે. શનિદેવની કૃપાથી આ રાશિના જાતકોને જીવનમાં અપાર સંપત્તિ મળશે. તો જાણો કઈ કઈ રાશિઓ માટે મેષ રાશિમાં શનિની સાડેસાતી ફલદાયક રહેશે. તો આ વિડીયોમાં અંત સુધી અમારી સાથે જોડાયેલા રહેજો અને હજુ સુધી આપે અમારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો અવશ્ય કરી લેજો. સર્વપ્રથમ વાત કરીએ મેષ રાશિના લોકો માટે શનિની સાડાસાતી ક્યારે શરૂ થશે? તો મિત્રો, 29 માર્ચ 2025ના રોજ શનિદેવ કુંભ રાશિ છોડી અને મીન રાશિમાં પ્રવેશ કરશે. શનિ મીન રાશિમાં જતાની સાથે જ મેષ રાશિના લોકો શનિની સાડેસાતીની પકડમાં આવી જશે અને 2032 સુધી સાડેસાતીની પકડમાં જ રહેશે. હવે જાણી લઈએ મેષ રાશિ પર શનિની સાડાસાતીની કેવી થશે અસર. તો મિત્રો, સાડેસાતીના ત્રણ તબક્કા હોય છે. 2025માં મેષ રાશિના લોકો માટે શનિની સાડેસાતીનો પ્રથમ ચરણ શરૂ થશે. શનિની સાડેસાતીના પ્રભાવથી મેષ રાશિના જાતકો વધુ પડતા ખર્ચાઓનો સામનો કરવો પડી શકે છે. વાદ વિવાદની સ્થિતિ સર્જાઈ શકે છે. સાડેસાતીના પ્રભાવને કારણે તમે છેતરપિંડીનો શિકાર બની શકો છો. તેથી આ સમયગાળા દરમિયાન દરેક બાબતમાં ખૂબ જ સાવધાની રાખજો. હવે વાત કરીએ મેષ રાશિ પર શનિની સાડેસાતી આ રાશિઓ માટે રહેશે ફાયદાકારક. તો મિત્રો, કઈ રાશિઓ છે જેના માટે મેષ રાશિમાં સાડેસાતીની શરૂઆત ખૂબ જ લાભદાયક રહેશે? તો સર્વપ્રથમ ભાગ્યશાળી રાશિ બનશે જેમના નામના અક્ષરો હોય છે ખ અને જ, મકર રાશિ. શનિ મકર રાશિના શાસક ગ્રહ છે. મીન રાશિમાં શનિના ગોચર મકર રાશિના લોકોને શનિની સાડેસાતીથી રાહત અપાવશે, મુક્તિ અપાવશે. હાલમાં મકર રાશિના લોકો માટે શનિની સાડાસાતીનું અંતિમ ચરણ ચાલી રહ્યું છે.
સાડેસાતી દૂર થવાથી તમને કામકાજમાં સફળતા અને આર્થિક લાભની તકો મકર રાશિના જાતકો મળશે. હવેની ભાગ્યશાળી રાશિ છે જેમના નામના અક્ષરો હોય છે ડ અને હ, કર્ક રાશિ. આ સમયે કર્ક રાશિના લોકો માટે શનિની ઢૈયાનો પ્રભાવ છે. શનિની ઢૈયાના પ્રભાવમાં કર્ક રાશિના જાતકો છે. મેષ રાશિ પર શનિની સાડેસાતી શરૂ થતાની સાથે જ કર્ક રાશિવાળા લોકોને શનિ ઢૈયામાંથી મુક્તિ મળી જશે. શનિ ઢૈયા દૂર થવાથી કર્ક રાશિવાળા લોકોની આર્થિક સ્થિતિમાં સુધારો થશે. કર્ક રાશિના જાતકો રોજગારની સ્થિતિ પહેલા કરતા ખૂબ સારી બનતી જણાશે. અંતિમ ભાગ્યશાળી રાશિ છે જેમના નામના અક્ષરો હોય છે ન અને ય, વૃશ્ચિક રાશિ. અત્યારે મિત્રો હાલમાં વૃશ્ચિક રાશિ પર શનિની ઢૈયાનો પ્રભાવ છે. શનિની ઢૈયા વૃશ્ચિક રાશિ ઉપર ચાલી રહી છે. મેષ રાશિ પર શનિની સાડાસતીનો પ્રારંભ થવાથી વૃશ્ચિક રાશિના લોકોને શનિ ઢૈયામાંથી રાહત મળશે. ઢૈયા દૂર થયા પછી શનિ તમને દરેક ક્ષેત્રોમાં વૃશ્ચિક રાશિના જાતકો શુભ ફળ આપતા જણાશે. તો મિત્રો, 2032 સુધી મેષ રાશિ પર આવતા વર્ષથી શરૂ થશે સાડા સાતીનો પ્રભાવ અને મેષ રાશિ પર શનિના સાડા સાતીના પ્રભાવ શરૂ થતાની સાથે જ 2032 સુધી મકર, કર્ક તથા વૃશ્ચિક રાશિના જાતકો માટે સુવર્ણનો સમય શરૂ થશે. ખૂબ લાભની પ્રાપ્તિ થવાના યોગ બનતા જણાશે. આ વિડીયો અંગેના અભિપ્રાયો કોમેન્ટમાં જણાવજો. વિડીયોને લાઇક અને શેર કરી હજુ સુધી આપે અમારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો અવશ્ય કરી લેજો. ફરી મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી જય અંબે.